મુન્દ્રાની મુખ્ય બજારમાં ભર બપોરે ફિલ્મી દ્રશ્યો સર્જાયા. પોલીસે પીછો કરી દારૂ ભરેલી કાર ઝડપી, એક ઈસમ ઝડપાયો, એક ફરાર. મળતી માહિતી મુજબ, પૂર્વ બાતમીના આધારે વોચમાં રહેલ સ્થાનિક પોલીસે કાંઠાવાડા નાકા પાસેથી પૂરપાટ વેગે આવતી લાલ કલરની કાર નંબર જીજે બાર સીજી અઠ્ઠાવન બાસઠ વાળીનો પીછો કર્યો હતો. પોલીસને જોઈ કારમાં સવાર બે બુટલેગરો ભાગવા માટે સાંકડી ગલીમાં ઘૂસ્યા હતા, પરંતુ ત્યાંથી પસાર થવાનો માર્ગ ન મળતા કાર મૂકીને ભાગવાનો વારો આવ્યો હતો. જોકે તુફાન ગાડીમાં ભાગી જાય તે પહેલા માંડવીના દુર્ગાપુરમાં રહેતા આરોપી નઝીર ઉર્ફે ભલ્લો મજીદ હાલેપોત્રા પોલીસને હાથ લાગ્યો હતો, જ્યારે આરોપી અસલમ આમદ શેખજાદા ભાગી છૂટ્યો હતો. જે બાદ કારની અંદર તપાસ કરતા રૂપિયા અઢાર હજારની કિંમતનો એકસો એંસી ક્વાટરિયા દારૂ મળી આવ્યો હતો. પોલીસે મુદ્દામાલ કબજે કરી માલ આપનાર આરોપી હુસેન સલીમ શેખજાદા સહિતના આરોપીઓ વિરુદ્ધ ગુનો દાખલ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.